સુરતની કોલેજોમાં હવે વિદ્યાર્થીઓની સુરક્ષા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. તાજેતરમાં અમરોલી કોલેજના કેમ્પસમાં અસામાજિક તત્વોએ ઘૂસીને ઉત્પાત મચાવી હોવાની ઘટના સામે આવી છે. આ ગુંડા તત્વોએ કોલેજ પ્રિમાઇસીસની અંદર જ વિદ્યાર્થીઓને બેફામ માર માર્યો હતો, જેના કારણે અન્ય વિદ્યાર્થીઓ અને સ્ટાફમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. વિદ્યાર્થીના ધામમાં આ રીતે ખુલ્લેઆમ થતી ગુંડાગીરીને પગલે વાલીઓમાં પણ ચિંતા જોવા મળી રહી છે કે શું તેમના બાળકો શૈક્ષણિક સંસ્થાઓમાં સુરક્ષિત છે? આ સમગ્ર હુમલાની ઘટનાના દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયુ વેગે વાયરલ થયા છે. વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેવી રીતે અસામાજિક તત્વો કોઈ પણ ડર વગર કોલેજ કેમ્પસમાં હિંસા આચરી રહ્યા છે. આ મામલો ટોક ઓફ the town બનતા સુરત પોલીસ સફાળી જાગી છે અને વાયરલ વિડીયોના આધારે હુમલાખોરોની ઓળખ કરવાની તજવીજ હાથ ધરી છે.